પ્રદૂષણ રોકવા માટે પોલીસે કાર્યવાહી કરી છે. ધ્વનિ પ્રદૂષણ મામલે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આ કાર્યવાહી શરૂ થઈ છે. લિમિટ કરતાં વધુ સાઉન્ડ વગાડતા ડીજેના સંચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે. રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં બાતમીના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે વિવિધ દુકાનોમાં સર્ચ હાથ ધર્યું. પોલીસે દુકાનોમાંથી 14 જેટલા પ્રેશર મીડ કબજે કર્યા છે. એક પ્રેશર મીડની કિંમત અંદાજે 15,000 રૂપિયા છે. ગ્રાહકોને આકર્ષવા અને અવાજ વધારવા પ્રેશર મીડનો ઉપયોગ કરે છે. પ્રેશર મીડથી ફેલાય છે ધ્વનિ પ્રદૂષણ.
ડીજે છે એ કોઈપણ જાતની સાઉન્ડ લિમિટ કે કોઈપણ જાતના પોતાના ડિવાઇસ લગાવ્યા વગર ખૂબ જ મોટા અવાજે પોતાના વોલ્યુમમાં રાખીને અને વિવિધ પ્રોસેસનમાં આનો ઉપયોગ કરતા હોય છે. અમારા ધ્યાનમાં આવ્યું હતું કે રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પ્રકારના જે ડિવાઇસીસ છે વેચવામાં આવેલા છે, જેથી મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલું છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલું છે ત્યાં તપાસ કરતા અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા, પ્રેશર બીડ મળી આવેલા હતા. છે પ્રેશર બીડ એક એવી સિસ્ટમ છે કે જેને કારણે જો આ ડિવાઇસમાં સાઉન્ડ ડિવાઇસ છે કે સ્પીકર છે એમાં એક બીડની જગ્યાએ આ લોકો 1, 2, 3, 4, 5, 6 બીડ લગાવતા હોય છે, જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે કે જેમાં કોઈ પણ ડિવાઇસ છે, ધારો કોઈ પણ પ્રોસેસન કાઢવાનું હોય તો કોઈ પણ જગ્યાએ આપણે ડીજે સિસ્ટમ કે સાઉન્ડ સિસ્ટમ ભાડે લેવાની હોય તો ફરજિયાત જ કરી નાખ્યું છે કે એ જે સિસ્ટમ છે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ.